જૂનાગઢમાં સતાધાર સેવા સમિતિ દ્વારા અપાયું નિવેદન. સતાધારમાં યોજનાર કાર્યક્રમ તે શક્તિ પ્રદર્શન નથી. 1 જાન્યુઆરીના રોજ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. સતાધારએ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. આવી જગ્યામાં શક્તિ પ્રદર્શન ન હોય, પરંતુ ભક્તિ અને શ્રદ્ધા સાથે વંદન હોય. કેટલાક લોકો આને શક્તિ પ્રદર્શન કહે છે, તે ખોટી વાત છે.
હાલની અંદર આજને જે 22 તારીખના રોજ જે સતાધાર ધામની અંદર જે લોકો દર્શનાર્થે આવવાના હતા તે કાર્યક્રમને અમુક લોકો દ્વારા શક્તિ પ્રદર્શનનું સ્વરૂપ આપવામાં આવ્યું, પરંતુ આ કોઈ જ શક્તિ પ્રદર્શન નથી. શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્રની અંદર કોઈ જ શક્તિ પ્રદર્શન ન હોય એની કોઈ જગ્યા જ નથી. એટલે કાર્યક્રમને મોકૂફ રાખ્યો છે, કારણ કે નજીકમાં બીજ હતી તો બીજના દિવસે એક ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અઢારે આલમની જે આસ્થાનું પ્રતીક છે સતાધાર ધામ, એ સતાધાર ધામની અંદર ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ કાર્યક્રમની અંદર અઢારે આલમ જોડાય છે અને આમાં કોઈ જ શક્તિ પ્રદર્શન નથી, કારણ કે એ શ્રદ્ધાનું પ્રતીક છે. શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકના સ્થાને શક્તિ પ્રદર્શન ન હોય, ત્યાં હંમેશા ભક્તિ અને શ્રદ્ધાના વાતો હોય. અને જે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ ભક્તિ અને શ્રદ્ધાના આશયથી રાખવામાં આવ્યો છે. નમસ્કાર.